તમે જે New Holland tractor જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી આગળ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. New Holland ટ્રેકટર છે, New Holland 3600 ટ્રેકટર છે, 3602, અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ડબલ ક્લચ જોવા મળશે અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર. એન્જિન પણ પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું કંપની ફિટિંગ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખેલી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, 50% જેવા, એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ઓઇલ બધું નવું છે, કંપની કલરમાં ટ્રેક્ટર. 2014ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત 3,10,000 અંદાજિત રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે આ ટ્રેક્ટર. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 9825 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.